કિડાણામાં અંધારી રાત્રે બાળકને છરી બતાવી ઘરમાં કરી લૂંટની કોશિશ. gandhidham તાલુકાના કિડાણામાં ઘરમાં ઘૂસી બાળકને છરી બતાવી પહોંચી થેલાની લૂંટની કોશિશ કરતા શખ્સ સામે પોલીસ મથકે ફરિયાદ નોંધાવાઈ છે. કિડાણામાં ગૌશાળાની વાડીમાં કાસેજ પાસે રહેનાર ફરિયાદી અમરસિંહ મેરામણ કોળી અને તેનો પરિવાર ગત મોડી રાત્રે સૂતો હતો. પતિ પત્ની બહાર તથા ત્રણ સંતાન ઘરના દરવાજા ખુલ્લા રાખીને સૂતા હતા. તે સમય દરમિયાન મોડી રાત્રે કિડાણાનો રમઝાન ઉર્ફે ટીટુડો ચાવડા નામનો શખ્સ ઘરમાં ઘૂસી ગયો હતો અને નિરંજન નામના બાળકને છરી બતાવી તેની પાસેથી પહોંચી છીનવી લીધી હતી અને થેલો ઉપાડી લીધો હતો. ત્યારમાં રાડારાડ થતાં ફરિયાદી અંદર આવી આ શખ્સને રોકવા જતાં છરીનો હુમલો કરી નાની એવી ઈજા પહોંચાડી હતી. તેવામાં આ શખ્સ પહોંચી થેલો અને છરી ત્યાં જ રાખીને ભાગી ગયો હતો. આ બનાવ અંગે પોલીસે ફરિયાદ નોંધીને આગળની વધુ તપાસ આદરી છે.